તો મિત્રો હે ને આપણે આજ ગમાણ ચોખ્ખી કરી નાખીએ ને ગમાણમાં નીણ કી નાખીએ એ હું તમને દેખાડે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીશું. તો ગમાણ પહેલાં તો ચોખ્ખી કરવી પડશે. આપણે ભીહું બ્લોગ બનાવવા હાટો થઈને ઘોડી લીધી ને હોતકમાં એ કહે કે ભીં સાણવારી ભરાઈ રહી છે. હું સાણવારો ભરાઈ રહ્યા હતા, ઘોડી તો ભરાઈ જ રહી ને. તો મિત્રો ફાઇનલ ભીહું ધમારે લીધી ને એક હિંગડા નાખવાના છે. ને રામ રામ દૈરાન કે દૈરો બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ની અંદર. તો મિત્રો હે ને આપણે આજ ગમાણ ચોખ્ખી કરી નાખીએ ને ગમાણમાં નીણ કી નાખીએ એ હું તમને દેખાડે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહીશું. તો ગમાણ પહેલા તો ચોખ્ખી કરવી પડશે. એક ઇંચ. ઓહો, ના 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 નેવા પડે. હા, એટલે ના કરતા. ઘોરિયો આ સકડિયું ઘોર્યા ડબ્બા ભાઈ. મિત્રો ડબ્બા સકડિયું આવ્યા ને તે દુની ધૂળ બહુ આવે, ઉપનરમાં એક કણકી ધૂળની ન આવતી. બાચલો દૂધ કે ત્યાં ઘેર.
એટલે પૂછીએ. તો મિત્રો, ફાઇનલ નીણ નખાઈ ગઈ, ગમાણ ચોકી થઈ ગઈ, તો હાલો ભીહું ફેરવા નાખીએ. એ એવડી.
અરે તો મિત્રો, અમે ફાઇનલ પૂગી નાવા ને ત્રાંબડું પાણી ભર્યું, કંઈ ઘટે નહીં એવું. તો ભાવિનભાઈ આપણો બ્લોગ બનાવીએ ને આપણે આગળ ઠેકડો મારવાનો છે. આમાં એ આંગળી મારી પૂગ્યું ને પૂગી ગયું. હાલો તો મારે જઈએ ઠેકડો.
અરે આને
ફુગા ભરાઈ ગયા. કોઈ દી બૈરો ને ટ્રાય કરે. ઈ મરાય કોને
તોડે નાખ્યો વાહો, તોડે નાખ્યો.
આખો અહીં થાતો બીક લાગે.
કામ લાગે.
ઝટકની પણ
બંધ કરી દે. પાણી ગરમ રોડ ચાલુ થઈ ગયો.
રૂપાળા લાગો તમે, રૂપિયા લાગો છો.
મારા ભાઈ
મન ગમતા સાથી રાણી રાધા તો
માંગો છો તો હું કે આવા.
એને હું માંગરો તો
મારો ફોન હે, મારો ફોન તો.
એ તું કા
ગુલાટી જ લાગે કે બદલે.
પણ મિત્રો નાવાની મજા આવે ગઈ. ઓહો હો, જમાવટ આવે ગઈ. હતકમાં હતકમાં મણી બાદ દે કે જો કઈ પણ થયું, કઈ પણ તાવ કે શરદી કે થઈ તો તમારો વારો છે કે.
વારો છે.
હા,
દવાખાને લેસા આવે ને તેમાં ખેંચીને કામ કરવા ગાતા ના નાવા ખાઈણમાં.
મજા આવે એટલે કામ તેલ ઝટકા કા
ઓલી મારી વહુ મગ દોડવે, હું
દોડવે કે ઝટકે
દોડવે મોટા મોટા કાંઠે એમાં છે ભાંગલા છે.
દોડવે. હમ હમ ઠીક. હાલો તો હું છે ને હમણાં તો મિત્રો કેદુકની ભીહું તમારી ને હું છે ને ભીહું ને વારી ખાણીમાં પડ્યો હતો ને તે કેટલા વાગે નાવા કરતા?
એ
બાર વાગે નાવા કરતા ને તો મિત્રો એમ આવ્યા બે વાગે આવ્યા.
એ ધમારા આવ્યો તે
હા, હું તમારા આવ્યો તો એ ભીહું તમારે નાખ બે કલાક પડ્યા હતા.
બે કલાક પડ્યા છે.
એવા આપણે હાલે ભીહું હમણાં કીધું ધમાર્યું નથી કે ખડ ને વાહે બે ત્રણ દી થયા આવતા, ત્રણ ચાર દી થયા. પછી મેં તો દહેરા ને એમાં ને એમાં હમણાં કીધું કે ભીહું ધમાર્યું નથી. તો હાલો આજ છે ને આપણે ફાઇનલ ધમારે નાખવા દે.
લે કહું તો ચડાવી.
હા, લેંકો નકા ભરાઈ રહી છે મારો. ભીહું બેઠી તને એક બેઠી લાગે. ના ના બેઠી પેલી બેઠી હોય તો ઊભી થઈ જાય. લુંગી વાળા વાસ રે. તો મિત્રો કાયમ અમારા હે ને રૂટીન વ્લોગ આયા જ હોય. અમારા આખા દીનું કામ જો આવું છે. ચાર પાંચ દી નો નવરા એટલે પૂરું. હાવ રાણી ગાય કરે નાખી.
તો મિત્રો, આખો જો વ્લોગ ઉતાર્યો તો બહુ મોટો થઈ જાય કે કે હે ને આજનો વ્લોગ છે ને કામનો છે આખા દીનો, એટલે બહુ મોટો થઈ જાય. પછી આપણે ધમાર લઈએ, પછી પાછો વ્લોગ બનાવીશું. તો મિત્રો, ફાઇનલ ભીહું ધમારે લીધી ને એક હિંગડા માખવાના છે ને ધારિયું ધોવાનું છે, બસ કામ પતે ગયું. આપણા વ્લોગ ગમતા હોય તો લાઈક શેર કરવાનું ન ભૂલતા હો, સબસ્ક્રાઇબ કરી દીજો, આગળ આગળ શેર કરજો. તો મિત્રો, ભીહું તો આપણે ધમા લીધી, પણ ગાયોને હે ને આપણે હેઠી ઉતાર લીધી હતી. જો ગાયો છે ને બધી વેઠ્યું છે, હોળીકીયું, બે ગાયું, વાસળી ને ટીલું વાસળો, એ બધા હેઠા છે. હા, એ ખખડાને ભર લે. એ તો સાણવાળી તો સાણ હાટું તો લીધી, તારે તો ભરાય ને એ હાલે. તો ભીહું હાટું તો લીધી. બીજું મારે આ કઈ ઘેર કઈ થોડું કોઈના પ્રોગ્રામો કરવા કે જાઉં, ભીહું હાટું લીધી હતી, ભીહુંમાં જ રાખવી પડે ને. મિત્રો, મારી વાત ખોટી છે કે ખાસી છે? ખાસી હોય તો કીજો, કોમેન્ટ કરે. જો આપણે ભીહું બ્લોગ બનાવવા હાટો થઈને ઘોડી લીધી, એ હોતો અહીં કહે કે ભીહ સાણવાળી ભરાઈ રહી છે. હું સાણવાળો ભરાઈ રહ્યા હતા, ઘોડી તો ભરાઈ જ રહી ને. કે ખોટી હે મારી વાત? ત્યાર પછી.